તો હાલો મિત્રો, આપણે 8:30 વાગી ગયા છે, રૂમે આવ્યા, પણ આ લોકો કોઈ જમવાનું કાંઈ તૈયાર કર્યું નથી. એ લોકો કહે કે હોટલમાં જવાનું નક્કી કર્યું છે.
હોટલમાં જવાનું છે, હોટલમાં.
અહીંયા હું જમવા આવ્યો હતો, અહીંયા કાંઈ નહીં જમવાનું. ક્યાં જવાનું છે ભાઈ?
હોટલમાં.
જમવાનું ન બનાવ્યું?
નહીં.
હોટલમાં નક્કી કરી નાખ્યું જવું છે એમ.
કીધું ને તમે બહાર ન લઈ જતા, આજ હોટલમાં.
સો એ ભાઈ કહે કેદુના બહાર નથી જમવા લઈ જતા એ કે. તો જવું છે ને ફાઇનલી છે, હોટલનું જમવું છે. તૈયારી થઈ ગયા તમે? અમારે આ તૈયાર થઈ ગયા છે. જમવાનું ન બનાવ્યું?
નહીં.
હાજ તું બેન?
બહારનું ખાધું.
હે,
બહારનું સારું સારું ખાવાનું.
નાકમાંથી શેટા આવે
હોટલમાં જવું છે?
હા.
ને ખાવું બહારનું.
કઈ હોટલમાં જવું છે?
સાઈ ઢાબા.
હે,
સાઈ ઢાબા.
કાંઈ ખબર હાલો, પણ નીકળી ખબર પડે ને.
તો હાલો મિત્રો, બધાએ તૈયારી કરી નાખી છે જમવા જવાની. તો હવે સાઈ ઢાબામાં જમવા જઈએ છીએ.
પપ્પા, આજ અમારે પ્લેન વાળી હોટલમાં જવું.
પ્લેન વાળી હોટલમાં.
હા, કેતને
પ્લેન આ ભાઈ જો અમારે પ્લેન વાળી હોટલમાં જવાનું કહે છે. કઈ બાજુ આવે?
કેતને કેતને કીધું હતું, મને નહીં ખબર.
એમ તમે જવું છે?
નહીં, પ્લેન વાળી.
કઈ હોટલમાં જવું?
હવે નીકળીએ પછી ખબર પડે કઈ હોટલમાં જવું એમ.
પ્લેન વાળી.
તો હાલો મિત્રો, હવે અમે નીકળીએ છીએ. કઈ હોટલમાં ગાડી અમારી જાય છે એ અત્યારે નક્કી નથી કર્યું, તો ના પૂગી જાય એટલે તમને આ બધું બતાવીશું.
પ્લેન વાળી હોટલમાં જવાનું.
આ ઈ તો તમને ખબર જ પડી જાય કઈ હોટલમાં.
તો અમારા આ બેન જો રિહાણી, આજ તો બેનને નહીં લઈ જાવી. જો રિહાઈ ગઈ.
ગુલ્ફી ખાવી, ગુલ્ફી. આગળ એને અમે આ ગુલ્ફી ખાધી હતી, ગુલ્ફી.
હોટલમાં કોને જવાનું છે? હે આજ તું?
આ નીકળ.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે સાંઈ ઢાબા, સાંઈ પંજાબી ઢાબા આપણે પૂગી ગયા છીએ. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ. સાંઈ ઢાબામાં આવ્યા છીએ. અહીંયા તો જો બધા નીચે બેસીને બધાને ખાવાનું હોય. આ જો બધા નીચે બેસીને જ ખાય છે બધી જગ્યાએ.
મને
અને અમે ફેમિલી જ આવ્યા છીએ. શેનું છે આ? હે,
પનીર આંડી.
શું છે?
પનીર આંટી.
પનીર આંડીનું છે. સગું શેનું છે?
પનીર આંટી.
પનીર આંડી છે. આ જો નાનું ફેમિલી, ટૂંકું ફેમિલી.
આજ તો
ચાલો મિત્રો, ફાઇનલી જમવા બેસી ગયા છીએ. સાઈઝ પર જોડી જાય. ઠીક, હાલો તો હવે ફૂલ ભૂખ લાગી છે અને હવે જમવાનું ચાલુ કરી દઈએ છીએ. તો હાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા જો આ રીતની સુવિધા છે જમવા કરાવવાની બધી.
હાથે પાણી પીવાનું, ત્યારબાદ હાથે ભરવાના.
પપ્પા, તોડી દો ને આ.
તો હાલો મિત્રો, આપણે હવે જમી અને રવાના થઈ ગયા છે. ગેટની બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે નીકળવાનું છે રૂમ ભેગીનું. આ જો રોડનો નજારો. અમારે એની તૈયારીમાં ફૂલ થઈ ગયા પેસેન્જરો.
તો હાલો બધા મુખવાસ ખાવા. તો મેં મુખવાસ લઈ લીધો.
હાલો મિત્રો, હવે બધી જવાની તૈયારી છે.
તો બેસી જાવ ને, જવાની તૈયારી છે તો બેસી જાવ.
પપ્પા, ભાઉ બેન ની ઘરે જાવું.
ભાવુબેનની ઘરે જવું છે. ભાવુબેનની અત્યારે હુઈ ગયા હોય.
ને જાવું છે.
આ બધા ભાવુબેનની રૂમે જવાનું કે જવાનું છે ભાવુબેનની રૂમે? જવા
મજા આવશે ને. ના, જેનું હારે રમી, જેનું હારે.
ભાવુબેનની હે.
ના, જેનું હારે રમી.
અરે અરે, તો હાલો મિત્રો, વચ્ચે હોલ્ટ કર્યો છે. આ છોકરાઓને બધાને બદામ શેક પીવો હતો તે અહીંયા બદામ શેક પીવા આવ્યા છીએ આપણે. જગો ભાવે છે? આ ભાઈને તો પીવો ને તો વેન કર્યો છે, એને ઘરે જઈને મારવાનો છે આપણે. તો હાલો બધા બદામ શેક પીવા, ઠંડો ઠંડો.